કેપી, મારે તો આઈફોન 17 લેવાનો છે, 17.
અલ્યા યાર, ના લેવાય સતરા પે ખર્ચા. ઓ માં, Fekam Fek આવ્યો.
ઓહો, શું કરો છો?
કઈ નહીં.
કઈ નહીં, આઈફોન ની વાતો કરતે.
આઈફોન ની વાતો કરતે.
ભલે.
કોઈ નહીં લેતું, પણ આઈફોન ની વાતો કરતે.
કાલે જ આઈફોન 20 મંગાવ્યો છે. એટલે વન્યા, ઓને કઈ દવાખાને બવાખાને લઈ જા.
હા, લઈ જાઉં, લઈ જાઉં.
પણ એમ કહું છું ને ભુરિયા.
હા.
આઈફોન 20 તો હજુ આવ્યો જ નહીં યાર.
અલ્યા, મારા પપ્પાએ પિસ્તોલ બનાવડાયો છે.
હા, ફરી લખો થઈ ગયો.
અલ્યા વન્યા, ઓને કઈ દવાખાનું કરાય. જરા જરા હારા હું કહું છું તારે જ લખવો થઈ જાય છે.
મટી જશે, મટી જશે. એને આ તો મહેમાન જેવું છે લખો તો.
હે?
હા, આમ તો જતો રે.
ઓ.
કાલે તો આકાશમાં ફાઇટર જેટ ઉડતેલો ને.
એટલે કેપી, એટલે વનરાજ.
હા હા.
કાલે હું જ ઉડાડતી હોય. ઓને શું થાય છે હારા ઘડીએ ઘડીએ?
તું ઓફિસ ના આવી વાતો કોણ માંથી લોહી આવી જશે તને?
હે? કોણમાંથી લોહી? હા, જતો રહો, જતો રહો.
અરે, કોણ માંથી લોહી નીકળી જાય તું ના ખબર જતો.
અલે આ પવન આજે કાલે હવાઈ જહાજ લેવા જવાનું છે. ક્યાસ ક્યાસ.
હેડ હેડ હેડ, તને દવાખાને લઈ જાઉં, હેડ.
અલે વન્યા, કોઈ દવા બવા દવાખાનામાં ના કરે તો કેજે, મારા પપ્પાનું દવાખાનું છે. હા, મારા પપ્પાનું જ છે. મફત દવા, મફત. અલા વન્યા, શું કરશું લ્યા?
ભૂરા, મારા પપ્પા તો બહુ બીમાર છે લ્યા.
શું કરશું લ્યા પણ?
તાર પપ્પાને દવાખાનું તું કહું તો દવા નહીં કરે મફત?
અલ્યા, મારા પપ્પા દવાખાનું નહીં, હું તો ફેંકતેલો લ્યા પેલા જોડે લ્યા. મારી મમ્મી તો કોઈ ભીખાઈ નહીં આલે તને.
અરે ફેંકું ચંદ. ભૂરા, થોડા ઘણા પૈસા નહીં પડ્યા?
અલા વન્યા, ઝેર ખાવાના પૈસા નહીં પડ્યા મારી જોડે. 500 ની નોટ તો જોઈએ મારે. 5 વરસ થઈ ગયા, 5 વરસ. શું કરશું લે હવે?
ઓ, પૈસા કઈથી લાવવા મારા ભાઈ ભૂરા?
કઈથી લાવવા પૈસા મારા ભાઈ, કઈથી પૈસા લાવવાના? મારી જોડે હોત ને મારા તો તને હાલી જ દો, હાલ દો ત્યારે.
એવું?
હા, ચાલ તને હાલ દો ત્યાં.
કઈ જુગાડ કરને.
જુગાડ મને તો કોઈ નહીં હાલે લ્યા, ભિખારી દોઢમાં નહીં હાલે 5 રૂપિયા આવું.
એવું? ઓ મારા હરા, ખરો હલવાયો છું હું તો.
લે લે.
શું હલવાયો છું?
લે, દવા કરાય. તા માથા હું બીવો છું યાર, 500 રૂપિયા હારું.
હા.
કરાય દવા. બધા 500 નોટ કોકા જોઈ નહીં કે.
લે ભૂરા, 500 નોટ જોઈ નથી?
બતાય.
જોઈ લે, જોઈ લે.
મારા હાડા ભિખારી જોડે જો 500 નોટ આવી.
બતાય બરોબર લઈ જો, 500 ની not.
KP Gujarati comedy. અલે આ નોટ તો મારી છે. લાય.
અલ્યા મારી છે લે, હાચું કહું તને.
હું મજાક કરો લ્યા, હોતી હશે તારી.
અલ્યા હાચું લે, મારી નોટ છે. એટલે કઈ દેવાની આ દેવો ને.
આવડે કહેતો લે ઝેર ખાવાના પૈસા નહીં. 5 વાર હતા 500 નોટ જોઈએ.
અલ્યા હાચું લે, પણ આ મારી નોટ છે.
તારી છે? મારી છે, મારી છે. લે લે ડોન તાવ માથાની દવા કરાવજે.
હે લે હે.
હારો. હા, જુઠ્ઠું બોલું, જુઠ્ઠું બોલું.
મારા હાડા જો કોઈ દવા તને 10 રૂપિયા ના આલો. મારા હાડા મને 500 નોટ મારી છે. હાડા આઈ એન જોડે ચોઈ આઈ ચોઈ એન જોડે પાકી કોણ મહિને નક્કી હાડા કાઢ લીધી એને 5 રૂપિયા. મારા હાડા કેપીડો મારી નોટ કાઢ લીધી 5.
જોરદાર તલબ લાગી હે. કરું તો કરું શું, સિગરેટ પીધા વગર મન તો થથરાવું આવી જાય છે. શું કરું? હે? ઓહો, ભૂરિયો,
સોની મરઘી લાવો અને 10ના ધોણા.
હું મારો હારો હોની નોટ ખાડી. પણ હારો હાલે નહીં, કેમ કે તે જણ પોંચી એના વાપરી ખાઈ ગયો છું. આઈડિયા.
મારા હાડા પાકીટમાં પેલા કેપીડે કરી ગયેલા પૈસા, તાનું પાકીટ તો રાખું રાખું નહીં પણ.
એ ભગવાન તારું ભલું કરે, 10 રૂપિયા હાલો ને. હાલો
તું કોણ?
ભિખારી.
હે ભિખારી તો હું શું કરું?
હા હા, 10 રૂપિયા હાલો.
કમાવા જાને. અલ્યા અલ્યા બુડા, આ તુવેરો તોડી તોડી મને પૈસા કમાયા હે. આ વાની મરઘી અને 10ના ધોણા.
90ની મરઘી લાવજો. હાલો હાલો.
બે કાકડી ઓછી આવે ભાઈ. ના રજા રજા.
દે બાબાજી, બે દી.
હા ભાઈ બાબર,
હા,
તું નશો કરે?
નશો નશો તો હું કઈ નહીં કરતો ભાઈ. હું હારા કામમાં પૈસા વાપરે, 10 રૂપિયા 5 રૂપિયા કોઈ ડોશીબા ના લે, બિસ્કુટ લાવે. નશો બશો કઈ નહીં કરતો.
દારૂ પીવે?
ના ના, દારૂ તો બિલકુલ નહીં.
તું સિગરેટ પીવે?
સિગરેટ તો ના પીવાય. પેલી મુકાની એડવર્ટાઈઝ જોઈતો નહીં, પિક્ચરો જોયો હતા તા મુકાની એડવર્ટાઈઝ. હવે પેલા અક્ષય કુમારની હોય, તુમ अस्पताल के सामने ફૂક ફૂક કરતે હો.
હા, તા મકુ મારી જોડે સિગરેટ પડેલી ભાઈ. જો જો બિહારી હોય પડેલી. જો આમ તો પીતો નહીં, પણ જો તને હરગાઈને બતાવું.
હા. હા.
પીવી હે તને? નહીં પીતો? નહીં પીતો ને પણ તું ઉભો રહે. જો દેખાય તને? ઉભો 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 ઉભો. આ સિગરેટ મારી હારી કશા કોમણી નહીં. હું પીતો નહીં, તું નહીં પીતો, તો આ કોમણી શું? તો ભાઈ આવજો, માજો નહીં પૈસા. આ તો મરઘી લાવવાના, ધોના લાવવાના પૈસા હે. જા, હાડા ભિખારી જેવા, જા જા અહીંથી, જા.
નથી મળતી સિગરેટ, નહીં પીતો.
有人。